નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા લોકો? તો આજે આપણે જોઈશું કે ગરમી અને તાપમાન વધી રહ્યો છે આજકાલ. તો મિત્રો, આપણે વૃક્ષ નહીં વાવીએ તો આવનારી પેઢીમાં આપણે તકલીફ હોઈ શકે છે અને આવનારી પેઢીમાં ને આપણે પણ તકલીફ હોઈ શકે છે. તો વૃક્ષ વાવવો જરૂરી છે અને વૃક્ષ આપણે વાવશું તો આપણે બધાને છાંયો મળશે અને ઓક્સિજન પણ મળી શકે છે. તો આપણે અત્યારે જોવો, હું પણ અહીંયા લીમડા હેઠે ઊભો છું તો મને ઘણું બધું સમજી લે ગરમીનો સામનો નથી કરવો પડે અને છાંયો છે અને તડકાનો પણ સામનો ના કરવો જોઈએ. તો એક એક આપણે વૃક્ષ વાવીએ તો આપણા માટે ઘણો છે અને વૃક્ષ વાવો, જીવન બચાવો અને આવનારી પેઢીમાં આપણે પણ ક્યારે મુશ્કેલી ન પડે. તેથી વૃક્ષ વાવેલા, જો તમે વાડી વાડી જોઈ શકો છો વૃક્ષ વાવેલા છે, એવા આપણા ગામના બાજુમાં આહે પાહે ક્યાંક વૃક્ષ વાવીએ તો વાંધો ના આવે, તો આવનારી પેઢીને મુશ્કેલી ન પડે. નકા નહીં વાવીએ તો આવનારી પેઢીને મુશ્કેલ પડી શકે છે. તેથી તો તમે પણ એક વૃક્ષ વાવશો તો ઘરોઘર એક વૃક્ષ વાવશો ને તો બધા એક વૃક્ષ વાવશે ઘરોઘર. મારા તો ઘરે એક વૃક્ષ વાવેલો નથી, એટલે પહેલાંથી વાવેલો જ છે, લીમડો છે. તો તમારા ઘરે એક એક વૃક્ષ વાવશો તો તમને પણ ટાઢી છાંયો અને તડકાનો સામનો નહીં કરવો પડે. અને અત્યારે તો ગરમીનું મોસમ વધારે છે, વરસાદ પડતી નથી એટલે ગરમી વધારે હોઈ શકે છે. અત્યારે જો હું લીમડા નીચે ઊભો છું તો અત્યારે ઠંડો ઠંડો પવન લાગે છે, કેમ કે ગરમી આપણે થાય નહીં. ઠંડા પવનમાં આપણે લીમડા નીચે હોઈએ, આપણે ગરમીનો સામનો ના કરવો પડે, ના તડકાનો સામનો. તો વીડિયો કેવો લાગો, વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ શેર કરજો. જય માતાજી.